ઐતિહાસિક નામના ધરાવતા વલસાડના ઉમરગામ તાલુકાના સંજાણ ગામની સરકારી શાળામાં બાળકોને પીવાના પાણીના વળખા પડી રહ્યા છે. સાતસો જેટલા વિદ્યાર્થીઓની વચ્ચે માત્ર બેથી ચાર પાણીના કુલર, એ પણ દાતાઓ દ્વારા અપાય છે. તો શિક્ષણ ખાતું શું કરી રહ્યું છે તે સવાલો. લાખો કરોડો રૂપિયાની આવતી ગ્રાન્ટ ક્યાં જાય છે? સ્કૂલમાં આરો પ્લાન્ટ તો મૂકવામાં આવ્યો છે, પરંતુ આજ દિન સુધી નળમાંથી પાણી નથી આવ્યું. જવાબદાર કોણ? આદર્શ બુનિયાદી શાળાના બાળકો પાણી પીવા સ્કૂલની બહાર આવેલી દુકાનો પર જવા મજબૂર બન્યા છે. ભયજનક સંજાણનો મુખ્ય માર્ગ ઓળંગીને જીવના જોખમે પાણી પીવા જવા ભૂલકાઓ કોના પાપે મજબૂર બન્યા છે? બે હજાર વીસ અને બે હજાર એકવીસમાં સ્કૂલમાં મૂકવામાં આવેલા આરો પ્લાન્ટના નળમાંથી આ દિન સુધી પાણી નથી આવતું. શું આ તંત્ર ખાલી પૈસા ખર્ચે છે પણ એનો ઉપયોગ જનતા નથી કરી શકતી? કોના ભોગે? સંજાણની આ આદર્શ બુનિયાદી શાળાના પ્રિન્સિપલ રાજુભાઈના જણાવ્યા મુજબ અમારા અંડરમાં આરઓની કામગીરી નથી આવતી. તાલુકા પંચાયતમાંથી ફાળવવામાં આવેલા છે આ આરઓ. પહેલાં તો રાજુભાઈએ ગોળ ગોળ જવાબો આપ્યા હતા, પણ જ્યારે સ્થળની મુલાકાત લેતા અમને ખબર પડી કે ખરેખર પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. શું મેન્ટેન રાખવાની જવાબદારી શાળાની નથી? સરકાર પૈસા ખર્ચે છે પણ એની જવાબદારી જે તે તંત્રની હોય છે. ચૂંટણી ટાણે ખોબે ખોબે મત માંગવા આવનાર નેતાઓ દેશના ભવિષ્ય સમાન આ બાળકોની પીવાના પાણીની સમસ્યા દૂર કરે તે બહુ જ જરૂરી છે. સાંભળો સરકાર, સ્કૂલોમાં મૂકેલા આરો પ્લાન્ટ ચાલુ કરાવો. સાંભળો સંજાણના લોકોની આ બાબતે શું રજૂઆત છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું અનીશ અને હું છું પાક્કું ગુજરાતી. ગુજરાતના અંદર જ્યાં જ્યાં પણ સરકારને ધ્યાન પર લાવવાની બાબતો હોય છે ત્યાં હું તમારી સમક્ષ રજૂ થતો હોઉં છું. સાંભળો સરકાર, આજે સરકારને હું કહીશ કે આદર્શ બુનિયાદી સંજાણની શાળાના વિદ્યાર્થીઓની વાત સાંભળો, એમની વેદના સાંભળો. આર્થિક જરૂરિયાત જે પાણીની હોય છે એ પાણીની સુખાકારી અહીંયા આ શાળાના બાળકોને નથી મળતી. અહીંયા નળ તો છે પણ એમાં જળ જ નથી. કારણ શું? ત્યારે હું તમને બતાવીશ કે અહીંયા જે પ્રમાણે આદર્શ બુનિયાદી શાળાની અંદર પીએમ કેવાય યોજનાની અંદર અને પ્રધાનમંત્રી ખાણ ખનિજ ક્ષેત્ર કલ્યાણ યોજનામાં જે પ્રમાણે અહીંયા તકતીઓ લગાવવામાં આવે છે, વર્ષ બે હજાર વીસ બે હજાર એકવીસમાં અહીંયા આરો પ્લાન્ટ મૂકવામાં આવે છે. કામનું નામ છે litre auto electric electronics mineral water cooler plant fitting સહિત પૂરા પાડવાનું કામ અમલીકરણ અધિકારી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી વલસાડ જિલ્લા જિલ્લા શિક્ષણ અધિકારીના અમલીકરણની નીચે આ આરો પ્લાન્ટ અહીંયા મૂકવામાં આવે છે. પણ સૌથી મોટી બદનસીબીની વાત એ છે કે સાહેબ આરો પ્લાન્ટ ચાલુ કરાવવાનું ભૂલી ગયા છે.
આ તમે નળ પર જોઈ શકો છો. હું ગમે એટલું પુશ કરીશ પાણી આવવાનું જ નથી. એટલે કહું છું કે નળ છે પણ અહીંયા જળ નથી, એક પણ નળની અંદર જળ નથી આવતું. અહીંયા તો ઉપર ઢક્કણ પણ તૂટી ગયેલું છે. સુવિધાનો અભાવ અહીંયા સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. મોટા મોટા બેનરો લાગી ગયા છે. પીએમ કેવાય યોજનાના અર્થે આ આરો પ્લાન્ટ અહીંયા મૂકવામાં આવ્યું છે, એ પણ નાના સ્કૂલના ભૂલકાઓ માટે. પણ અહીંયા ભૂલકાઓની આદત એવી છે કે એ લોકોએ સ્કૂલની બહાર જઈને પાણી પીવું પડે છે. અહીંયા બંને મશીનો મૂકેલા છે. એક મશીન આ છે અને બીજું મશીન અહીંયા તમને બતાવીશ કે જેમાંથી આપણે બોટલ પણ ભરી શકીએ છીએ મોટી. એ પણ જો ચાલુ કરે, અડધો કલાક થઈ ગયો છે પણ મશીન હજી સુધી ચાલુ થયું નથી. કેમ કે આમાં પાણી આવશે ક્યાંથી? અહીંયા બોરિંગ છે, પોતાનું સબ બોર છે, બધી જ સુવિધા છે, પણ ખાલી ફિલ્ટર મશીનના અભાવે આરો પ્લાન્ટની સુવિધાનો ઉપયોગ અહીંના નાના ભૂલકાઓ નથી કરી શકતા. આ તમને બીજો નળ બતાવીશું, એ પણ ચાલુ કરીને જોઈએ આપણે. આમાં ગમે એટલું મથીશ પણ પાણી નથી આવતું. નળ તો છે પણ જલ ક્યાંક ખોવાઈ ગયું છે. એ જલ ખોવાવાનું કારણ કોણ હોઈ શકે? અધિકારીઓની બેદરકારી ગણવી કે પછી ગ્રાન્ટમાંથી આવેલા પૈસા જે છે એ પૈસા પૂરેપૂરા પડ્યા નથી એવું હોઈ શકે? અને પ્રિન્સિપલ જોડે વાત કરી તો એમને એવું કીધું કે થોડુંક પાણી આવે છે પણ અહીંયા તો અમને થોડુંક પણ દેખાતું નથી. પ્રિન્સિપલે જે પ્રમાણે અમારી સાથે વાત કરી, મેં કીધું તમે ઓન સ્ક્રીન અમને બાઇટ કે ઇન્ટરવ્યુ આપી દો તો લોકોને ખબર પડે કે નહીં, અમે નહીં આપી શકું આ વસ્તુ માટે, મારું કશું હોતું નથી. પણ અહીંયા બહુ મોટી સમસ્યા પાણીની છે. અહીંના નાના બાળકો સ્કૂલની બહાર રોડ ક્રોસ કરીને, હું તમને જે વિડીયો બતાવી રહ્યો છું બાજુમાં તમે જોઈ શકો છો, સ્કૂલની બહાર રોડ ક્રોસ કરીને જવું પડે છે અને દુકાનોમાં જઈને છોકરા લોકો પાણી પીએ છે. પાણીની સુવિધા ન હોવાના કારણે જીવના જોખમે સંજાણનો મેન મુખ્ય માર્ગ છે, વાહનોની સતત અવર જવર હોય છે, તો પણ ક્રોસ કરીને બહાર જવું પડે છે, ત્યાં જઈને પાણી પીવું પડે છે. આરો પ્લાન્ટ મૂકેલા છે, શોભાના ગાંઠિયા સમાન છે, એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. સંજાણ બુનિયાદી સરકારી શાળામાં આ સમસ્યા છે. શું દરેક શાળાની અંદર આ સમસ્યા છે? શું આરો પ્લાન્ટ મુકાયા પછી આરો પ્લાન્ટ ચાલુ જ નથી થયા? પ્રિન્સિપલ લોકો શું કરે છે? શું ઉપલા અધિકારીઓને જાણ કરી છે અમને? નથી કરી. આ તમામ બાબતથી હજી અમે પણ અજાણ જ છીએ, કેમ કે કોઈ પણ જાતની સ્પષ્ટતા કરવામાં નથી આવતી. ત્યારે અમારે અંદર સ્કૂલની અંદર આવવું પડ્યું અને આ કેમેરાની સામે આ વસ્તુ રજૂઆત કરવી પડી છે. અમારા કટાક્ષ ભર્યા શબ્દો કોઈને ખોટા લાગતા હશે, પણ જે સત્ય છે એ બતાવું છું. અને તમારો પણ પ્રતિભાવ મને આપજો કમેન્ટમાં કે ખરેખર આ વસ્તુ કેટલા હદે વ્યાજબી છે. ચારે બાજુ ભાજપ સરકાર અત્યારે બહુ મોટા પ્રમાણમાં બહુ મોટા મતથી જીતી રહી છે. ઉમરગામ તાલુકામાં ધારાસભ્ય રમણભાઈ પાટકરને અહીંની જનતાએ સાઠ હજાર જેટલા મતની વોટથી જીતની લીડ અપા લીડથી જીત અપાવેલો હતો, પણ તેમ છતાં પણ હજી સુધી સરકાર દ્વારા કે રમણભાઈ પાટકરે પણ આ બાબતે નહીં વિચાર્યું હોય. ઘણા મીડિયામાં હવાલો છપાયા બી છે કે ભાઈ તાલુકા ઉમરગામ તાલુકાની અંદર જે બી આરોની સુવિધાના જે પૈસા પાસ કરવામાં આવે છે અને મોટો એમાં ભ્રષ્ટાચાર થયેલો છે. આ ઘણા બધા લેખો પણ છપાયેલા છે, તેમ છતાં પણ હજી સુધી કોઈ પણ જાતની તપાસ શરૂ નથી કરવામાં આવી. ઉમરગામ તાલુકાના ટીડીઓ સાહેબ શ્રી શું કરી રહ્યા છે? નવનિયુક્ત ટીડીઓ હું કહીશ, કેમ કે હમણાં હમણાં જ એમને ચાર્જ લીધો છે, એટલે પછી ઘણા સારા કામ બી એમને કર્યા છે. ભાજપ સરકારની હરોળમાં ઊભા રહીને એમના કાર્યક્રમોમાં જઈને બહુ ચર્ચામાં પણ આવેલા છે. એટલું પાર્ટી સાથે સારું બનતું હોય સાહેબ, તો પછી કામ કરાવો ને. કેમ જનતાને હેરાન કરો છો? કેમ નાના ભૂલકાઓને હેરાન કરો છો? અહીંના વાલીઓ નથી બોલી શકતા કે બાળક અહીંયા ભણવા માટે આવે છે. એ રજૂઆત કરશે એમને તકલીફ પડશે, એમનો ડર છે. આજુબાજુ લોકોને પૂછ્યું તો એ બી નથી બોલી શકતા, એમને પણ ડર છે. આ ડર શાનો? ખરેખર જે વસ્તુ બનવી જોઈએ નથી બનતી. ધારાસભ્ય રમણભાઈ પાટકર, સંજાણથી સારા એવા મત લો છો, વિજેતા બનો છો, તો પછી સંજાણના સરકારી સ્કૂલની અંદર બાળકો જે ભણવા આવે છે, સાતસો જેટલા બાળકો અહીંયા ભણવા આવે છે, એમની કન્ડિશન શું છે તો જુઓ. પાણીની સુવિધા, પાયાની સુવિધા નથી મળતી એમને. આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે અને તાત્કાલિક આરો પ્લાન્ટ ચાલુ કરવામાં આવે, જેથી બાળકો બહાર જઈને પાણી પીવા મજબૂર બનતા છે, અટકે. હું છું અનીશ, GUJARAT KAROBAR, ઉમરગામ. જી, શું નામ છે આપનું, ક્યાં રહો છો અને
મારું નામ ફકીરભાઈ સુલેમાન પટેલ. મારે રહેવાનું સંજાણ અને એ ગામનું નામ સંજાણ બંદર. મારી ઉંમર છાસઠ વર્ષ.
હમણાં જે સ્કૂલમાં છોકરા લોકો જે બહાર પાણી પીવા આવતા છે એ બાબતે શું રજૂઆત છે?
એ ખરેખર તો મારી પોતાની ઇન્ડિવિજ્યુઅલ તપાસના આધારે હું કહી શકું કે સ્કૂલમાં પાણીની પીવા માટેની સગવડ જ નથી, એટલે છોકરાઓને બહાર રોડ ક્રોસ કરીને અહીંયા ટ્રાફિક એટલી તમે જોઈ શકો કે કેટલી ટ્રાફિક છે, છતાં બી છોકરાઓને તમે જતાં જોઈ શકો કે છોકરા આ જો છોકરા જાય છે પાણી પીવા માટે બહાર જાય છે. કારણ કે આમાં શિક્ષણ ખાતું કોઈ ધ્યાન નથી આપતું કે છોકરાઓને પોતાની જાનમાલની હાનિ થાય કે છોકરાઓને પાણી સારી રીતે પીવા મળે, એ એ બાબતે કોઈ ધ્યાન જ નથી આપતું. આ એક ચોક્કસ એકદમ સીધી ને સાચી વાત છે. કારણ કે મેં જોયું કે બંદરની સ્કૂલ પર પણ, બંદરની જે ગુજરાતી સ્કૂલ છે, અહીંયાની ગુજરાતી સ્કૂલ જે સરકાર ચલાવી રહી છે, એમાં કોઈ પણ જાતની કોઈ દેખરેખ નથી, કોઈ અધિકારી તપાસ કરવા પણ નથી આવતો, ખાલી પોતાની કુર્સી ગરમ કરી રહ્યા છે, બસ આ જ છે. કારણ કે આ છોકરાઓ પાછળ જો ધ્યાન નહીં આપશે અને એને જ આપણે એમ કે કે એ તો દેશનું ભવિષ્ય છે, એમ કે છોકરાઓ માટે કહેવાય છે કે દેશનું ભવિષ્ય, ના ભવિષ્ય આ રોડ પર રખડ્યા કરે છે, ખાલી પાણી પીવા માટે અડધો કલાક બગાડે એ લોકો. હવે એ તો ઠીક છે કે સારું છે કે આ દુકાનદારો પોતે કુલર રાખીને પાણી આપે છે પીવા માટે, તો પાણી મળી બી રહી છે, નહીં તો એ લોકો તો જ્યાં સુધી સ્કૂલ ચાલે ત્યાં સુધી તરસ તરસ્યા રહેવાનો વખત આવે. આ એક સામાન્ય પાણી પીવા માટેની તકલીફ છે, તો મારું તો એ માનવું છે કે મધ્યાહન ભોજનની જે સગવડ છે એમાં શું થતું હશે એ તો આપને કંઈ જોવા નથી ગયા, એટલે એ બાબતે તો કંઈ કહી નહીં શકું, પણ એટલું કહી શકું કે પરિસ્થિતિ ખરાબ છે.
મારું નામ અશોક ઉમાચરણ મિશ્રા ને મેં એટલું જ કહેવા માગું છું કે આ દોડની રિસેસ પડે છે, હર રિસેસમાં જે છોકરા લોકો બહાર આવે છે પાણી પીવા, બધા દુકાને દુકાને જાય છે, તો સ્કૂલમાં પાણીની સુવિધા નથી. ને એ જ મેં પૂછવા માગું પ્રિન્સિપલથી, આ છોકરા લોકોને પાણીની સુવિધા કેમ નથી આપતી? તો અગર નથી આપતી સરકાર તો એમને સુવિધા આપે તો એક્સિડન્ટ થવાનો ભય છે. પછી આ જવાબદાર કોણ રહેશે? પ્રિન્સિપલ રહેશે છે કે કે પછી આ છોકરા લોકો રહેશે? આ મેં સંજાણ ગામમાં રહ્યું છું. આ છોકરા લોકો સ્કૂલના બહાર નીકળે છે એ મેં પોતે જાતે જોયું છે ને પ્રિન્સિપલ કંઈ જોતા નથી આ પાણીનું સુવિધા કરવું કે નહીં કરવું. આટલા દાડાથી મશીન ઉતરેલી છે તો એમણે પાણીનું ફિલ્ટરનું કરવું જોઈએ ને. આ છોકરા લોકો આજુબાજુ દુકાને પાણી પીવા કેમ જાય? અગર સ્કૂલમાં પાણી પીવાની સુવિધા નહીં હોય તો જ જાય છે ને. અગર સ્કૂલના અંદર સાફ સફાઈ માટે બી માણસ નથી રાખતી, છોકરા લોકો પાસે સાફ સફાઈ કરાવે છે તો કેમ કરાવે? ઝાડુ બી કરા મરાવે છે, બહાર કરસાટો વગેરે મરાવે છે, એ કેમ કરાવે? એ કામ પ્રિન્સિપલનું છે કે માણસ રાખીને પંચાયતથી માણસ બોલાવીને સાફ કરાવવાનું. એ પંચાયતથી માણસ બોલાવીને સાફ નહીં કરાવે એના કારણે છોકરાથી સાફ સફાઈ કરાવે ને.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.